Welcome back guys, another vlog. જય શ્રી કૃષ્ણ, રામ રામ. સ્વાગત છે આજના નવા વ્લોગમાં. તો આજે સવાર સવારમાં આપણો ગડવા ભરેલી ગાડી ખાલી કરવાની હતી. આવી ગયો બંકો બે હાથે ને બે હાથે. આ પડે બધો કાચો માલ, આ પડે આ માટીના ગ્લાસ, આ પડે રામપાતર. મોટા ભાઈ ઉતારી રહ્યા મુલેટ, જોઈ શકો તમે. ગાઈઝ, આપણે માટલા ગડવા ભરેલા અંદર. પિન્ટો વ્લોગ ઉતારી રહ્યો. આપણો હવે ખાલી કરવાનો, તો ચલો ખાલી કરી દઈએ. ગાઈઝ, ગાડી ખાલી કરવાનું ચાલુ હો. પિન્ટો થપ્પો મારી રહ્યો હો. મારે ડોચકા મોટું. મોટા ભાઈ ઉતારી રહ્યા મુલેટ. આપણે બધા ઉતારેલા મુલેટ. તો ગાઈઝ, પપ્પા ઉતારવા બેસી ગયા. પપ્પા મુલેટ ઉતારો, મોટા ભાઈ ઘડવા બેસી ગયા. આ બધી બનાવેલી પડી દેકડીઓ, મોટા ભાઈ દેકડી બનાવો. આ પડ્યો દોડિયો કરેલો. આપણે કુલડા આપણે અંદર લાવ્યા હતા, રાતે વરસાદ આવ્યો હતો એટલે. ગડવાનો અલગ થપ્પો મારવાનો ચાલુ. મોટા ભાઈ આ લઈ ગયા ગડવા. આપણે ક્યાં ક્યાં નીકળ મિલવાના. તો ચલો લઈ લઈએ ટુચકા, થપ્પો મારી દઈએ. હવે આપણે ભઠ્ઠી ખડકવાની ગયો. આપણે બધા કુલડા દાદી પોલિશ કરી ગયા, અંદર મૂકી દેવાના બધા કુલડાનો. વડા આગળ લાકડું લઈ ગયા. આપણે બધા પક્ષી ઘર. ગાઈસ, ભઠ્ઠી ચેતાવવાનું ચાલુ. ધુમાડો જોઈ શકો કેટલો બધો થઈ ગયો તમે. પપ્પા ભઠ્ઠી પકડી ગયા. હા, આપણે ભઠ્ઠી કમ્પ્લીટ ખડકી દીધી હતી અંદર, ગ્લાસના રમ પાતાના બધું મેળ્યું હતું અંદર.